હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે જવું છે, પૂનમ છે, તો પૂનમ ભરવા જવું છે ગેલ માતાએ અને અમે જઈશું ત્યાં દર્શન કરવા. અને અમે જોયા ભૂમિ તૈયાર થઈ ગઈ છે, આમાં ધાર્મિક ઓલો ભોલું તૈયાર થઈ ગયો છે. તો અમે ત્રણે જવાના છે, તો ત્યાં મળીશું.
એટલે બેહી ગયો.
હાલો પીસ સમજાઈશ હો.
ઉપડો જતા રહ્યા.
ઓકે, તો હાલ ભોલું, હાલો મંડો ભગવા.
Bye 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 bye. હાલો તો અમે ગેલ માતા મંદિર અમે દેખાડશું તમને.
અને અમે હાલા જઈએ છીએ. આગુથી તેને મોઢું દેખાડાય છે.
ફોન આવ્યો.
आप कौन? कहाँ लगाया फोन? आपका क्या नाम है? हमसे क्या काम है? आपके पास नंबर आया कैसे? ये सागर नहीं मेरे हम जैसे जैसा फोन लगाया आपने, ऐसा फोन नहीं लगाया मेरे बाप ने।
તો આ બધા જો ગેલ માતાએ દર્શન કરવા આવ્યા, દર્શન કરીને વયા જાય છે. હવે તો રોડેથી હવે મંદિરે જઈએ છીએ. જો અહીં ધજા દેખાય બસ સ્ટેન્ડ, અને આપણે જો હવે અહીંથી તરી જવાનું છે.
જો ઓલી ધજા દેખાય ને એ ગેલ માતાનું મંદિર છે.
તો જો આજે કેટલાય બધા વાહન આવ્યા છે અને હું બોલું અને દીદી ત્રણે આવી ગયા છે. તો આ વાહન કેટલાય પડ્યા છે, તો હવે આપણે દર્શન કરશું. તો આ ગેટ આવી ગયો છે ગેલ માતાનો. જે મંદિરનું કામ ચાલુ છે.
જો ઓલા હનુમાન દાદા હે. જો આજે એક બે હનુમાન દાદા હે.
તો જો અમે પ્રસાદી લઈ આવ્યા છે, તો માતાજીને ધરી દઈએ છીએ. આ મંદિર છે ગેલ માતા, તો હજી શરણાઈ છે. તો અંદરનો સીન લેવાની મનાઈ છે, તો અંદરનો સીન નથી લેવાનો. તો આપણે અહીંથી તમને અમે દર્શન કરી લઈ, પ્રસાદ કરી તમે દર્શન કરી લેજો. જાવી હાલવા માંડો, હાલો. તો ભોલું ને દીદી હાલવા મીડા છે. કેવો પગે લાગતો જાય સ્ટેટથી.
રામજી વગરનું અહીંયા ઉતાર્યો.
હનુમાનજી મહારાજ છે.
એટલે આપણે અહીંયા ઉતારવાનું બાકી રહી ગયું.
તું ભૂલી જ ગયો ને.
એટલે આપણે અહીંયા ન ઉતાર્યો બોલ.
તો અહીંયા વાસંગી બાપાનું મંદિર છે
આ ન્યા ઉતાર્યું, ન્યા ન્યા ઉતાર્યો.
અને આ બીજો દરવાજાનો ગેટ છે આ બાજુ, જૂનો પેલા આ બાજુ આવતો રહે.
હાલો ન્યા મેં ઉતાર્યો.
વાસંગી બાપા છે અહીંયા, જો તલવાર ચારવા આવે બધા, નિવેદ હોય ને અહાડી બીજે તો એ. આ જો ટંકોરો છે કા બોલો. અહીં જો નાળિયેર વધારવાનું, શ્રીફળ અહીં હવન કરવાનું. હજી કામ ચાલુ છે, આ પથ્થર ઘડાઈશ. અહીંયા હાલે મહાદેવ અહીંયા છે બોલો.
અહીંયા કાંઈક બનવાનું છે. કશું નથી અહીંયા કાંઈક બનવાનું.
હમ તો બોલું દીદી જો મહાદેવના દર્શન કરે છે. બિલીના ઝાડ હેઠે Mahadev બેઠા છે. આ મંદિર છે એની પાછળ છે.
હવે સબ મસ્ત પગે લાગવા ગયા છે.
એટલા માણસો છે આજે દર્શન કરવા આવે, પૂનમ ભરવા બધા આવતા હોય. આ બધું જો પથ્થર પડ્યા છે, આ બધા બનવાનું છે ને મંદિર, જે કામ ચાલુ છે.
એમાં
ક્રેન આવી સાથે બોલો, તમારે ક્રેન છે? આમ ગૌશાળા છે. તો આપણે હવે ભૂતળા દાદાના દર્શન કરી લઈએ. આયુર્વેદિક વસ્તુ દેશે છે. તો અહીંયા વાય છે, તો અહીંયા દર્શન કરી લઈએ આપણે. હાલો,
અંદર જાવું.
હા હાલો. બોલું ટંકોરો વગાડસ. હા બસ લે હાલ. છે ગેલ માતાની વાવ. હાલવા માંડે હળવું હળવું હો. તો આપણે અહીંયા આવી ગયા છે વાયુમાં. નિરાયતે વળવા હળવા. તો આપણે વાયુમાં આવી ગયા છીએ નીંદ છે. તો તમને વાયુનો માળ બતાવું.
હાથ ને હાથ ને દાંત કાઢે, છોકરી જેવા દાંત કાઢે.
હળવું હળવું મંદિરમાં ઓલા વાયમાં બધી કોતરેલી છે મૂર્તિ. કાનકડિયા બોલસ બોલો, બસ આઈને ઊભો રે. તો આ છે વાય, માતાજીને માનતા કરે તો આ બધી રીત આવું હાંખિયાને એવું બધું બનાવે. આમાં ભોલું દીદી ઊભા રહી ગયા છે તો સિક્કો વાયમાં પધરાવે છે. તો હાલ ભોલું, હાલો ભોલું એ પાણી જા. દીદી કા કર. હાલો દીદીને વીસ પૂરી થઈ જાય, બે ની વીસ.
હાલો હવે અમે બે
હા, રાખ પાણીમાં, પાણીમાં પાણીમાં રાખ્યા હોય
હવે અમે બે વીસ પૂરી કરી લીધી. હવે સભામાંથી વીસ.
તો અહીંયા જો કાનકડિયા ઊંધા લટકે છે પણ નથી દેખાતા, બહુ અંધારું છે ને. તો
રિક્ષા વાળો દેવાઈ ગઈ હતી, ગઈ હતી, મને યાદ નથી. એ ભાઈને મેં કીધું પાછા બધો મને આવડે ન તમારે ચાલી ગઈ.
તો આપણે હવે વાયમાં દર્શન કરી લીધા, તો હવે આપણે જઈશું.
અહીંયા છે, અહીંયા અહીંયા.
લે બોલો, હાલો અહીં જો બધે દેવડી કરીશ.
આગી જા ના ઘડી ખાન કરવા દે. હવે તો અરે યાર, અહીંયા કરું. વગર.
તો આ બાજુ જો પ્રસાદી જે માનતા માની બનાવે છે બધા, આ બાજુ બેઠા છે આ બાજુ આ. અને આ ભોજનાલય, ભોજનાલય છે, ભોજનાલય અહીંયા ખુલ્લે છે.
બોલો ને દીદી પાણી પીવા ગયા છે, ત્યાં જો નળ છે અને બધા સમાધિ છે અહીંયા, દેવ થઈ ગયા હોય ને. ઓલું કે ચાલો ઘોડા જોવે તો. અને જો રિપેરિંગ કામ કટિંગ નું હાલે, ઘોડી દેખાડે. હમ અહીંયા જો શનિદેવની મૂર્તિ પતરી છે, કંઈક બીજી પડી છે, એક ભાઈ બીજું બનાવે છે. ક્રેન કામ માટે આવતી હોય. તો જો હવે સિંહ બનાવ્યો ગેલ માતા એ રાખવા માટે. ત્રણ સિંહ તો બની ગયા છે. અને આ કોઠિયા દેવા લાગે શંકર ભગવાનને રાખવાનું. આવું એ આ મૂર્તિ જો બધી કંડારેલી રાખી છે, હજી કલર કામ બાકી છે. આમાં કંઈક બાંધ્યું છે, મૂર્તિ જશે એને. ભોલું જો આમ ઠેઠ વયો ગયો કે ચાલો ઘોડા દેખાડું. છે કે નહીં બોલો? સહી હાલ ના નથી જવાનું ગાંડા. આમ છે ઓલી બાજુ. હાલ હવે એ તો હાલ વયા ગયા હોય સરવા.
કબૂતર, હા ગોળી કબૂતર.
આ બધી એની જ જગ્યા છે.
એ તો ગાય, એ તો ગાય. ત્રિશુલ, ત્રિશુલ. Bye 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 bye.
તો આ બેલીનું ઝાડ છે મંદિર પાછળ,
આપણે આપણે મંદિરે.
ત્યાં Mahadev બેઠા છે. જો એટલે એ જો અમે આવ્યા હી તો એ સોડા લઈને તૈયાર કરીને ઊભા હે કે સોડા પીતા જાવ, પરાયણે પીવરાવે છે સોડા. તો આપણે હવે સોડા પી લઈ. અહીં જો બધા ટંકોરા ને ઝાલર ને એવું રાખ્યું છે. ઝાલર આરતી થાય ને રાખે ને અહીંયા માનતાની હાકર કે કઈ પ્રસાદ હોય ને જોખવાની, તો અહીંયા જો આ રાખ્યું તોલ. હાલો એ હાલો. તો આ દીદી હવે એના ઘરે જાય છે. કેટલા દિવસથી આવતી? અઢાર ઓગણીસ દિવસ રોકાણી દીદી. દીદી વહી જાય છે તો બોલું રોવે છે. પિયુષ મૂકવા જાય છે હવે એના ત્રીજા ફઈનના, બે ફઈનના રોકાણી વેકેશન કરવા. તો દીદી ટાટા. ગેલમાતા એ ફેર્યા ને હવે જો જાય છે એના ફઈન ઘરે.
બાય કડે નો બે.
દીદી બાય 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 બાય.